HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાંથી બદલી થતા છ જજનો વિદાય સમારંભ યોજાયો. હિંમતનગરમાં જૂની જિલ્લા પંચાયત ખાતેના કોર્ટ કેમ્પસમાં ગતરોજ બદલી થતા છ જજનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વકીલો હાજર રહ્યા હતા. આ અંગેની વિગત એવી છે કે હિંમતનગરમાં ગુરુવારે સાંજે જૂની જિલ્લા પંચાયત ખાતેના કોર્ટ કેમ્પસમાં જિલ્લા બાર એસોસિએશન દ્વારા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાર એસોસિએશનના વકીલો ઉપસ્થિત રહ્યા હતા. વિદાય લેતા હિંમતનગરમાંથી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ બીવી સંચાણિયા, બીજા additional chief judicial magistrate JD Padhiya, additional judicial magistrate BN Dave, બીજા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જીસી વાઘેલા, પાંચમા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેએસ રાઠોડ અને પીકે ગઢવી, સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સાબરકાંઠાનાઓની બદલીઓ જુદા જુદા સ્થળે થતા સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે આર રબારીના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભ યોજાયો હતો. જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્ર શર્માએ સ્વાગત સંબોધન કર્યું હતું. વિદાય સમારંભના અધ્યક્ષ સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે આર રબારી અને મંચસ્થનું બાર એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો દ્વારા બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ વિદાય લેતા જજને સુકનનો 1.25 રૂપિયો અને નાળિયેર આપી વિદાય આપેલ હતી. જેમાં ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ કે આર રબારી તથા અન્ય ન્યાયાધીશ, બાર એસોસિએશનના પ્રમુખ, હોદ્દેદારો, સિનિયર અને જુનિયર વકીલો હાજર રહ્યા હતા. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.